નમસ્કાર મિત્રો, ગ્રહોની માયામાં મારા દરેક વાલા જાતકોનું સ્વાગત. આપ અમને નિહાળી રહ્યા છો ગ્રહોની માયામાં. આજે આપણે વાત કરીશું દૈનિક રાશિ ભવિષ્યની. મિત્રો, દૈનિક રાશિ ભવિષ્યની વાત કરતા પહેલા એક નજર નાખીએ આજના પંચાંગ ઉપર. નવ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ સોમવારનો દિવસ. શિવજીની આરાધના ઉપાસના કરી અને આજનો દિવસ પસાર કરાય. વિક્રમ સંવત બે હજાર બ્યાસી, ઈસવીસન બે હજાર છવ્વીસ, મહામાસ કૃષ્ણ પક્ષ અને અષ્ટમી તિથિ, વૃદ્ધિયોગ બાલવ કરણ અને વિશાખા નક્ષત્ર. આજના ચંદ્રમા તુલા રાશિમાં પરિભ્રમણ કરશે, જે એક ને અગિયાર મિનિટ સુધી, પછી વૃશ્ચિક રાશિમાં પરિભ્રમણ કરશે. આજનું અભિજીત મુહૂર્ત બાર ને તેર મિનિટથી બાર ને સત્તાવન મિનિટ અને આજના રાહુકાળ આઠ ને સત્યાવીસથી નવ ને પચાસ. આજે સૂર્યના ઉદય સાત ને ચાર મિનિટથી છ ને છ મિનિટ સુધી. આ હતું આજનું પંચાંગ. હવે આપણે વાત કરીશું આજનું ગોચર. ગુરુ મહારાજ વક્ર ગતિમાં મિથુન રાશિમાં પરિભ્રમણ કરી રહ્યા છે અને કેતુદેવ સિંહ રાશિમાં, ચંદ્રદેવનું તુલા રાશિમાં પરિભ્રમણ અને સૂર્ય અને મંગળ મકર રાશિમાં, શુક્ર, બુધ અને રાહુદેવની પરિભ્રમણ કુંભ રાશિમાં, શનિ મહારાજ યથાવત મીન રાશિમાં પરિભ્રમણ કરી રહ્યા છે. તો મિત્રો, આ હતું આજનું ગ્રહ ગોચર. હવે આપણે વાત કરીશું એક નાનકડી ટિપ્સ. ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિમ વર્ધનમ ઉર્વારુકમેવ બંધના મૃત્યુ મોક્ષ મામૃતમ. મૃત્યુંજય મહાદેવ ત્રાહિમામ શરણાગતમ જન્મ મૃત્યુમ જરાવ્યાધિ પીડિતમ કણે બંધ નહીં. મિત્રો, પંદર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ મહાશિવરાત્રી પર્વનો, મિત્રો આ મહાશિવરાત્રી રવિવારનો દિવસ અને શિવની રાત્રિ એટલે મહા માસની તેરસ. મિત્રો, આ શિવની રાત્રિ એટલે શિવજીના આશીર્વાદ લેવાનું એક મહા આશીર્વાદ રૂપ આજનો દિવસ કહી શકાય. મિત્રો, આ જ દિવસે સૂર્યદેવ રાહુદેવ સાથે ગ્રહણ દોષમાં જવાના. આ ગ્રહણ કાળ એક અતિ વિશેષ વળાંક લઈ આવશે. જેની પણ જન્મ કુંડલીમાં આવા ગ્રહણ દોષ પડેલા હોય, જેની પણ જન્મ કુંડલીમાં સૂર્યદેવ નીચના કે રાહુદેવ સાથે યોગમાં પડેલા હોય અને આ શિવરાત્રિના ચાર પ્રહરની પૂજા જે જાતકો કરશે તેને મહા ધની યોગની પ્રાપ્તિ થાય. મિત્રો, આ ગ્રહણ કાળની અંદર તંત્ર વિદ્યા કરવાથી, એટલે કે આ આ એક જાતનો એક શિવરાત્રિ હોય, એમાં પણ જ્યારે સૂર્ય રાહુ સાથે મળવા જતા ગ્રહણ દોષનું નિર્માણ થતું હોય, તો આજના આ દિવસ અતિ વિશિષ્ટ રહેવાનો. મારા દરેક વાલા જાતકોના જીવનમાં પડતી નાની મોટી મુશ્કેલી, મેડિકલ પ્રશ્ન, નાણાકીય પ્રશ્ન, સંતાન પ્રાપ્તિ જેવા અનેક પ્રશ્ન, મિત્રો જ્યોતિષશાસ્ત્રમાં અને આપણા ધાર્મિક ગ્રંથોમાં દેવોના દેવ એટલે Mahadev, head of the department Shivji પાસે રહેલો છે. ગમે તેવા તમે કર્મ હોય, શિવજીની આરાધના ઉપાસના કરો. ભોલેનાથ કૈલાસ કે નિવાસી નમો બાર બાર હું. મિત્રો, જ્યારે આ કૈલાસના નિવાસમાં કૈલાસમાં નિવાસ કરનારા શિવજી ભોળાનાથનું જ્યારે આજે શિવરાત્રિનો પર્વ હોય, ત્યારે શિવરાત્રિના પર્વ દરમિયાન તમે જ્યારે ચાર પ્રહરની પૂજા તમે કરો તો તમારા જીવનમાં દરેક પ્રકારની યાધિ વ્યાધિની ઉપાધિમાંથી મુક્તિ મળે છે. તો ચાર પ્રહરની પૂજા કેવી રીતે કરવી અને કયા દ્રવ્યથી કરવી, એક વિશેષ જાણવા જેવી વસ્તુ કહી શકાય. મિત્રો, સૌ પ્રથમ તો આપણી પાસે એક પૂજાની થાળીમાં અબીલ, ગુલાલ, ચંદન, કેસર, ગંગાજળ, પુષ્પની એક થાળી ભરેલી હોય અને પવિત્રીકરણ કરી અને જ્યારે શિવજીની આરાધના કરવાનો આવે તો પહેલા પ્રહરની અંદર દૂધથી અભિષેક કરી અને હોમ નમઃ શિવાયના મંત્ર બોલવા અને લઘુરુદ્રીના અગિયાર પાઠ કરવા. આ પહેલા પ્રહરની અંદર કન્ટિન્યુ તમારે એકસો આઠ માળા થાય તો પણ વધારે સારું, પણ આ માળા રુદ્રાક્ષની હોવી જોઈએ. પંચમુખી રુદ્રાક્ષની માળાથી જ આ મંત્ર કરવા. બીજા પ્રહરની વાત કરીએ તો બીજા પ્રહરની અંદર પંચામૃતથી અભિષેક કરવો. પહેલા પ્રહરની પૂજા પત્યા બાદ બીજા પ્રહરની જ્યારે પૂજા થાય ત્યારે ધતુરા બી અને પંચામૃતથી અભિષેક કરવો. આ સમયે પણ લઘુરુદ્રીના અગિયાર પાઠ અને મહામૃત્યુંજય મંત્રના જાપ કરવા. સાથે કુંજિકા સ્તોત્ર અથવા દુર્ગા માતાના કોઈ મંત્રની પણ અગિયાર કે એકવીસ માળા કરવી. મિત્રો, ત્રીજા પ્રહરની વાત કરીએ તો ત્રીજા પ્રહરની અંદર દાડમના રસથી અભિષેક કરવો. તમારા જીવનમાં નાણાકીય, સંતાન પ્રાપ્તિ, દરેક જગ્યાની મુશ્કેલીઓમાં મુક્તિ મેળવવા માટે ત્રીજા પહાડની અંદર લાલ કલરના દાડમનો રસ કઢાવવાનો, એ દાડમના રસથી અભિષેક કરવાનો. તાંબાના પાત્રમાં દાડમનો રસ લેવાનો અને ધીમી ધારે અભિષેક કરવાનો. પછી શુદ્ધ જળથી અભિષેક કરી અને આ સમયે પણ લઘુરુદ્રીના પાઠ તો તમારે ચાલુ જ રાખવાના.
આ ક્રિયા કરતા કરતા તમારે અભિષેક કરવાનો. અને ચોથા પ્રહરની અંદર એટલે કે પ્રભાત પહોરમાં, જ્યારે ચોથું પહર ચાલતું હોય ત્યારે ચોથા પહરમાં શેરડીનો રસ, હિન્દીમાં એને ગન્નાનો રસ કહેવાય, પણ આપણે ગુજરાતીમાં શેરડીનો રસ. મિત્રો, શિવજીના આ શેરડીના રસથી અભિષેક કરવાનો અને આ સમયે પણ લઘુરુદ્રી અને મહામૃત્યુંજય મંત્ર સાથે હોમ નમઃ શિવાયના મંત્ર કરવા. મિત્રો, આ ચાર પ્રહરની પૂજા પૂર્ણ થયા પછી એક લીલું નાળિયેર, ભાંગ અને ધતુરો શિવજીને અર્પણ કરી અને તમારા દરેક પ્રકારની યાધિ વ્યાધિની ઉપાધિની ક્ષમા યાચના માગો. આહવાનમ ન જાનામિ ન જાનામિ વિસર્જનમ પૂજા ચેવમ ન જાનામિ ક્ષમતાયમ પરમેશ્વરી મંત્રહીનમ ક્રિયાહીનમ ભક્તિહીનમ સુરેશ્વરી યત પૂજિતમ મયાદિ પરિપૂર્ણમ સદતુ. આ પ્રમાણે તમારી પૂજાનું વિસર્જન કરો. શિવજીના આશીર્વાદ વર્ષ દરમિયાન તમારા ઉપરથી દરેક કાર્યમાં ધન, સંપત્તિ, યશ, કીર્તિ, માન, મકાન દરેક કાર્યમાં તમારું પ્રગતિ કરશે. મિત્રો, આ શિવજીની પંદર ફેબ્રુઆરીની મહાપૂજા તમે કરો અને તમારા જીવનમાં સુખ શાંતિની પ્રાપ્તિ કરો. મિત્રો, આ હતી આજની એક નાનકડી ટિપ્સ. અને જો સમય અનુકૂળતા રહેશે તો અમે આપની સાથે એક અલગ પ્રકારનો ચાર પ્રહારમાં કયા મંત્રો, કયા દ્રવ્ય અને કેવી રીતે અભિષેક કરીને કયા રીતે આનો વિધિવત આપણે એક વિડીયો બનાવી અને હું આપની સમક્ષ રજૂ કરીશ. મારા દરેક વાલા જાતકોને અમારી ચેનલને લાઇક કરી, સબસ્ક્રાઈબ કરીને શેર કરવી. મિત્રો, હવે આપણે વાત કરીશું આજનું દૈનિક રાશિ ભવિષ્યમાં પ્રથમ રાશિ મેષ રાશિ. મિત્રો, વિશાખા નક્ષત્ર એટલે ગુરુદેવનું નક્ષત્ર અને ગુરુદેવના નક્ષત્રમાં પરિભ્રમણ કરતા આ ચંદ્રદેવ વિશાખા નક્ષત્ર તુલા રાશિમાં. મિત્રો, મેષ રાશિના જાતકોને આજના દિવસમાં સંતાનના રિલેટેડ કાર્ય કરવા તો થઈ શકે. આજે જે જાતકો દાંપત્ય જીવનથી વંચિત હોય અને દાંપત્ય જીવન સાથે જોડાવા માંગતા હોય તો એમને કંઈક આવી ઓફરો આવે, તાત્કાલિક નિર્ણય લઈ અને પાત્રની પસંદગી કરવી. આજના દિવસમાં ધન ધાન્યની વૃદ્ધિ થાય. મેષ રાશિના જાતકોએ આજે તમારા નિર્ણયો ઉપર અને તમારા પરાક્રમની અંદર કાર્યરત રહેવું. આકસ્મિક ધનલાભના યોગો, ધાર્મિક કાર્યોમાં સફળતા. તો મેષ રાશિના જાતકોએ આ સમય દરમિયાન ચણાની દાળનો અભિષેક કરીને હોમ નમઃ શિવાયના મંત્ર કરો. મિત્રો, વાત કરીશું વૃષભ રાશિની. વૃષભ રાશિના જાતકોને છઠ્ઠા સ્થાને પરિભ્રમણ કરતા આ ચંદ્રદેવ. મિત્રો, વૃષભ રાશિના જાતકોને જે જાતકો નોકરી સાથે જોડાયેલા હોય તેવા જાતકોએ આ સમય દરમિયાન ઉપલા અધિકારી સાથે વાદ વિવાદમાં નહીં પડવું. સાથે સાથે વિલ વારસો પ્રોપર્ટીના કોઈ કાર્ય કરવા હોય તો આ સમય દરમિયાન સ્થગિત કરી દેવા. જમીન દલાલના કાર્યોમાં આકસ્મિક ધનલાભના યોગો કહી શકાય, પણ ક્યાંક બેંક બેલેન્સ વધવાનું અને બેંક બેલેન્સ ઘટવાના યોગ પણ કહી શકાય. તો વૃષભ રાશિના જાતકોએ આજના દિવસમાં હોમ ગુરુવે નમઃ અને હોમ નમઃ શિવાયના મંત્ર કરવા. મિત્રો, વાત કરીશું મિથુન રાશિની. મિથુન રાશિના જાતકોને પંચમ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, આજના દિવસમાં પ્રેમમાં વૃદ્ધિ, સંતાનના લાભ, સંતાનના સારા સમાચાર. જે જાતકો પ્રેગ્નન્સી કરવા ઈચ્છા તો આજનો દિવસ આપના માટે અતિ વિશિષ્ટ હોવાના કારણે આજે સંતાન પ્રાપ્તિના પ્લાનિંગ પણ તમે કરી શકો છો. પેટને લગતા રોગોમાં સાચવવું, પણ પેટમાં હાઇપર એસિડિટીથી કાળજી લેવી, ખાવા પીવામાં ધ્યાન દેવું અને પતિ પત્નીના સંબંધોમાં મધુરતા પ્રાપ્ત થાય. મિથુન રાશિના જાતકોએ આજના દિવસમાં ઓમ નમઃ ભગવતે વાસુદેવનો મંત્ર કરી તુલસીના ક્યારામાં જળ અર્પણ કરવું. મિત્રો, વાત કરીશું કર્ક રાશિની. કર્ક રાશિના જાતકોને ચતુર્થ સ્થાને પરિભ્રમણ કરતા આ ચંદ્રદેવ. મિત્રો, કર્ક રાશિના જાતકોને આજના દિવસમાં ભાગ્યની ઉન્નતિ, મોસાળ પક્ષમાં સારા સમાચાર, મનમાં આનંદ ને ઉત્સાહ, માતાનો પૂર્ણ પ્રેમ પ્રેમની પ્રાપ્તિ થાય, વિજાતીય પાત્રની મુલાકાતો થાય ને આજના દિવસમાં વિલ વારસો પ્રોપર્ટીના કાર્યો કરવાથી મનમાં આનંદ ને ઉત્સાહમાં હૃદયમાં લાગણીના સંબંધો ઉપસ્થિત થાય. તો કર્ક રાશિના જાતકોએ આજના દિવસમાં શિવજીના મંદિરે પંચામૃત અર્પણ કરી અને મહામૃત્યુંજય મંત્રના જાપ કરવા. મિત્રો, વાત કરીશું સિંહ રાશિની. સિંહ રાશિના જાતકોને ત્રીજા સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, સિંહ રાશિના જાતકોને આજના દિવસમાં નાના ભાઈ બહેનો સાથે વાદ વિવાદ નહીં કરવો અને આજના દિવસમાં આકસ્મિક ધનલાભના યોગો, પણ વિજાતીય પાત્રની મુલાકાતમાં આજે સાચવવું, આકસ્મિક નાની મોટી બાબતો ઉપસ્થિત ના થાય અને તેના કારણે દાંપત્ય જીવનમાં પ્રશ્નો ઊભા ના થાય તેની કાળજી લેવી. સિંહ રાશિના જાતકોએ આજે સૂર્યદેવની આરાધના ઉપાસના કરી અને ગાયત્રી મંત્રના જાપ કરવા. મિત્રો, વાત કરીશું કન્યા રાશિની. કન્યા રાશિના જાતકોને ધનસ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. આજના દિવસમાં તમારી વાણીમાં પ્રભુત્વતા આવશે, બોલવાની ભાષામાં મધુરતા, ડાયાબિટીસ જેવું તમે બોલી શકો, મીઠી ભાષા. આજે તમે કોઈકને વશ કરવા તો કરી શકો છો વાણીથી. આજના દિવસમાં ધાર્મિક કાર્યો અને સામાજિક કાર્યોમાં પ્રતિષ્ઠા અને માન સન્માનની બાબતો રહેવાની, સંતાનના સારા સમાચારના સંતાનથી લાભ, ધન પ્રાપ્તિ એવું કહી શકાય. કન્યા રાશિના જાતકોએ આજના દિવસમાં નવાણ મંત્રની આરાધના ઉપાસના કરી ઓમ એમ રીમ ક્લીમ ચામુંડા વિચ્ચેના મંત્ર કરી આજનો દિવસ પસાર કરો. મિત્રો, વાત કરીશું તુલા રાશિની. તુલા રાશિના જાતકોને લગ્નમાંથી પરિભ્રમણ કરતા ચંદ્રદેવ.
જે કોઈ જાતકો સરકારી નોકરી અથવા રાજકીય ક્ષેત્રે જોડાયેલા જાતકોને આજે માનમાં વધારો થવાનો. પત્નીના સાથ સહકારથી દરેક કાર્યોમાં સફળતા થાય. આજના દિવસમાં નાના ભાઈ બહેનો અને ગુપ્ત શત્રુઓ કશું બગાડી નહીં શકે. શત્રુઓથી ધન લાભ થવાના યોગ કહી શકાય. આજના દિવસમાં તુલા રાશિના જાતકોએ ઉપલા અધિકાર છે તે વાદ વિવાદ નહીં કરો. તમારા ઉપર કોઈ છળકપટની બાબતો હોય તો આજે કોઈને પણ તમારી ગુપ્ત વાતો કોઈને શેરિંગ નહીં કરવાની. તમારા પૂરતી બાબત રાખવાની. નજીકના સહકર્મી સાથે વાદ વિવાદ નહીં કરો, પણ સાથે વિશ્વાસ પણ નહીં કરવો. તુલા રાશિના જાતકોએ આજના દિવસમાં કુંજિકા સ્તોત્રના પાઠ કરી આજનો દિવસ પસાર કરો. મિત્રો, વાત કરીશું વૃશ્ચિક રાશિની. વૃશ્ચિક રાશિના જાતકોને બારમા સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. ધાર્મિક કાર્યોમાં જવાનું થાય. પરિવાર સાથે આજે હરવા ફરવાની મુસાફરીની બાબત ઉપસ્થિત થાય. આજના દિવસમાં વિલ વારસો, પ્રોપર્ટી, ગુપ્ત ધન અને ગુપ્ત મંત્ર. આજે ડાયાબિટીસ જેવા રોગોથી સાચવો. આકસ્મિક ડાયાબિટીસ અને થાઇરોઇડમાં વધારો થવાથી માનસિક ટેન્શન ઊભા થાય. પણ આજના દિવસમાં વિજાતીય પત્રની મુલાકાત, પ્રેમમાં એક અલગ પ્રકારનું પુષ્પ ખીલી ઉઠે. ઘણા સમયથી તમારો પ્રેમ જે વિલંબિત થયો હોય તે આજે આકસ્મિક એ પુષ્પ ખીલવાથી મનમાં આનંદ અને ઉત્સાહ, પણ દાંપત્ય જીવનની બાબતોમાં થોડુંક સાચવો. વૃશ્ચિક રાશિના જાતકોએ આજના દિવસમાં ઓમ સુશુક્રાય નમઃ અને ઓમ નમઃ શિવાયના મંત્ર કરો. મિત્રો, વાત કરીશું ધન રાશિની. ધન રાશિના જાતકોને લાભસ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, આજના દિવસમાં તમારા કાર્યમાં સાસરી પક્ષથી કંઈક સારા સમાચાર મળવાની બાબતો, સાસરીથી ધન લાભ થવાના યોગ કહી શકાય. આજના દિવસમાં વાયરલ ઇન્ફેક્શનને શરીરમાં થાકની બાબતો હશે, પણ એકંદરે આજનો દિવસ આપના માટે આનંદ અને ઉત્સાહમાં રહેવાનો. ધન રાશિના જાતકોએ આજના દિવસમાં શેર સટ્ટા, લોટરી, જમીન દલાલીના કાર્યોમાં સફળતા, આર્થિક પાસું મજબૂત, ધન લાભના યોગો. ઘણા સમયથી તમારું ધન જે વિલંબિત પડ્યું હોય તો આજે આકસ્મિક લાભ થવાથી મનમાં આનંદ અને ઉત્સાહની બાબતો કહી શકાય. ધન રાશિના જાતકોએ આજના દિવસમાં ગાયને લીલો ઘાસચારો સાથે નાના બાળકોને ફ્રૂટ અર્પણ કરી આજનો દિવસ પસાર કરો. મિત્રો, વાત કરીશું મકર રાશિની. મકર રાશિના જાતકોને દસમ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મકર રાશિના જાતકોને તમારી કાર્યક્ષેત્રના અંદર જોઈ વિચારીને કાર્યો કરવા.
તમે જે કાર્ય કરો છો એ બીજાને ન ફાવવાથી ક્યાંક એલિગેશન ઊભી ના થાય તેની કાળજી લે. ઉપલા અધિકારીઓનો સાથ સહકાર મળી રહેશે. આજે તમારા ગુરુના આશીર્વાદથી દરેક કાર્યમાં સફળતા થાય. ગુરુ તમને આજે કંઈક જ્ઞાન અને પત્નીના પગલે તમે પત્નીના કાર્યથી તમે સુખી થવાના. તો આજે તમારા પત્ની તમે કોઈક સુગંધિત દ્રવ્ય અર્પણ કરી અને આજનો દિવસ પસાર કરો. મિત્રો, વાત કરીશું કુંભ રાશિની. કુંભ રાશિના જાતકોને ભાગ્યસ્થાને પરિભ્રમણ કરતા આ ચંદ્રદેવ કુંભ રાશિના જાતકોને આજના દિવસમાં ભાગ્યની વૃદ્ધિ, પિતાના ધનનો લાભ મળી રહે. આજે જે જાતકો ઉચ્ચ ડિગ્રી મેળવવા માંગતા હોય તેવા જાતકોને આજનો દિવસ આનંદના ઉત્સાહમાં રહી શકાય. તો કુંભ રાશિના જાતકોએ મનની અંદર એકાગ્રતા રાખી નેગેટિવિટી છોડીને પોઝિટિવ વિચારોથી આજનો દિવસ ચલાવશો તો અતિ આનંદમાં રહેશે. મકાન સુખ, વાહન સુખનો જે વિલંબિત પ્રશ્ન હતી તે સોલ્વ થવાથી મનમાં આનંદ અને ઉત્સાહ રહેવાનો. મકર કુંભ રાશિના જાતકોએ આજના દિવસમાં પિતૃઓના આશીર્વાદ લેવા સાથે કુળદેવીના મંત્ર કરવા. મિત્રો, વાત કરીશું મીન રાશિની. મીન રાશિના જાતકોને અષ્ટમ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ યુરિન સંબંધિત રોગોને વાયરલ ઇન્ફેક્શનથી ગળામાં દુખાવાની બાબતો સાચવવું. ધીરે ધીરે આરામ પડતો હોય તેવું લાગ્યા કરે, પણ છતાં તમારા શરીરની અંદર એનર્જી વેસ્ટ હોય તેવું તમને લાગશે. તો મીન રાશિના જાતકોએ આજના દિવસમાં શિવજીના મંદિરે દૂધ, પાણી, કાળા તલથી અભિષેક કરી મહામૃત્યુંજય મંત્રના જાપ કરી અને આજનો દિવસ પસાર કરો. મિત્રો, આ હતું આજનું દૈનિક રાશિ ભવિષ્ય. ફરી મળીશું આ જગ્યા ચેનલમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.